બનાસકાંઠાના dhanera તાલુકાના ભાજણા ગામે ભૂમેશ્વર મહાદેવ મંદિર ભાજણા ખાતે તારીખ 13/11/2024ના રોજ શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ દ્વારા ધાનેરાના શૈક્ષણિક કાર્યો માટે રથયાત્રા નીકળી. શૈક્ષણિક કાર્ય માટે દાન એકત્રિત કરીને શિક્ષણ માટે સમાજની પ્રગતિ થાય અને સમાજના શૈક્ષણિક કાર્યોમાં ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ રબારીના નેતૃત્વમાં શૈક્ષણિક કાર્ય માટે ફાળો એકત્રિત કરીને વિશાળ સમાજ કાર્યની સંસ્થા ઊભી કરીને સમાજ શિક્ષિત બને તેવું કાર્ય કરી રહ્યા છે. તેમની સેવા બિરદાવવા લાયક છે. આ કાર્યક્રમમાં સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Ramesh Trivedi, Gujarat Crime News, Banaskantha.
આજ આઈ મારા કોમમાં શિક્ષણની રથયાત્રા. હો આજ આઈ મારા ઓગણે સમાજની રથયાત્રા.
અને આગેવાનો દ્વારા સ્વાગત થઈ જાય તો પછી ધારાસભ્ય સાહેબ શ્રીને વિનંતી કરું કે અહીંના મહંત શ્રી પ્રભુપુરીજી મહારાજનું આખા ગામ વતીનું એકનું સ્વાગત કર્યું તો બધાનું આવી ગયું. બાપજી પ્રભુપુરીજી મહારાજ સાહેબ જોડે જશો. બધાનું આ તબક્કે અહીંયા સ્વાગત છે, દરેકનું. બાપજીનું સ્વાગત થઈ ગયું એટલે આપણે બધાનું આવી ગયું સ્વાગત.